નમસ્કાર અને જય માતાજી. સૌ દર્શકોને Navratri પર્વના જય માતાજી અને Navratri પર્વની શુભેચ્છાઓ. મિત્રો, અમારા માંડવીના કોડાયા ફળિયા મધ્યે જે પરંપરાગત ગરબીનું આયોજન થાય છે, જેને આપણે શેરી ગરબી પણ કહીએ છીએ, જે આશાપુરા ગરબી મંડળ કોડાયા ફળિયા સાંજીપડી પાસે. મિત્રો, આ વર્ષે આ ગરબી મંડળ 75 વર્ષની ઉજવણી કરી રહી છે અને તમે માનશો કે 75 વર્ષ આ ગરબી મંડળે ગરબીની જે પરંપરા જે છે એને જાળવીને આટલા વર્ષ કાઢ્યા છે. છેલ્લા કેટલાય વર્ષોથી અમે બાલિકાઓને બાલિકા રાસ ઉત્સવ તરીકે બાલિકાઓને રમાડીએ છીએ અને મને લાગે કદાચ ક્યાંય એવો સમય નહીં હોય. અમારો સમય છે 6થી 8 અને 6થી 8 દરમિયાન આ જે બધી નાની નાની બાલિકાઓ આવે છે એને તમે જુઓ રમતી અને એનો જે આનંદ છે એ લોકો લે છે ગરબે રમવાનો, એના દર્શન કરવાનો જે ભાવ છે, એને અંદરનો જે ભાવ હોય છે એનું વર્ણન કોઈ શબ્દોમાં થઈ શકે એમ નથી. તો સૌ દર્શક મિત્રોને વિનંતી કે આ નાની નાની બાલિકાઓના દર્શન કરવા આપ જરૂરથી આવો. પ્રથમ નોરતેથી દરરોજ સાંજે 6થી 8 દરમિયાન અમે આ બાલિકા રાસ ઉત્સવ નાની નાની બાલિકાઓને રમાડીશું, તો આપ જરૂરથી આવો. આ વખતે સામાન્ય રીતે અમે પ્રથમ દિવસે બાલિકાઓના નામ લખતા હોઈએ છીએ. આ વખતે અમે 2 દિવસ પહેલાથી, એટલે ગઈકાલ સોમવારથી અમે નામ લખવાના શરૂ કર્યા છે અને એક ટોકન રકમ પણ લઈએ છીએ અને એ ટોકન 30 રૂપિયા લઈએ છીએ. એની સામે બાલિકાઓને 75 વર્ષની અમારી ગરબીની યાદગીરી સરસ મજાની થેલી આપીએ છીએ અને સ્વચ્છ માંડવી, સ્વસ્થ માંડવી, પ્લાસ્ટિક મુક્ત માંડવી અને માંડવીને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટેનો એક નાનકડો પ્રયાસ કરવાનો અમારો છે. તો એ રીતે બાલિકાઓને સરસ મજાની એક ગિફ્ટ આપીએ છીએ અને અમારો ઉદ્દેશ છે, બાલિકાઓ જ્યારે રોજ આવશે ત્યારે નાનકડી થેલી લઈ આવશે અને એની અંદર રોજ ગિફ્ટ લઈ જશે. એની સાથે અમે એક આ પર્યાવરણ બચાવો અને ફૂલ ઉગાવવા સંદર્ભે બાલિકાઓમાં ભાવ જાગે પોતાનો રોપો ઉગાવવા માટે, એ રીતે કુંડો પણ સરસ મજાનો આપીએ છીએ. તો આ રીતે પ્રથમ જે નવીનતા જે છે, 75 વર્ષની ઉજવણી છે, એ એક નવીનતાથી શરૂઆત કરી રહ્યા છે. જે દર વર્ષે કરીએ છીએ એ વેશભૂષા હરીફાઈ, વિવિધ વેશભૂષા હરીફાઈઓ આપ જુઓ છો કે 6 તારીખથી વેશભૂષા હરીફાઈ શરૂ થશે. એમાં પણ અલગ અલગ છે. 6 તારીખના સંતો, સનાતન ધર્મ, ઐતિહાસિક પાત્રોની વેશભૂષા, garba આરતી ડેકોરેશન, લોક જાગૃતિ સંદેશા, દાંડિયા રાસ હરીફાઈ, garba રાસ હરીફાઈ અને ખાસ વિશિષ્ટ જે માત્ર ને માત્ર માંડવીમાં થાય છે એવી સાયકલ રાસ.
એ જે બાલિકાઓ, નાની નાની બાલિકાઓ હોય, પોતાની સાયકલથી ગરબી ફરશે, સાયકલથી આનંદ લેશે garba રમવાનો, તો એ પણ અમે આ વખતે કરવાના છીએ. અને ત્યાર પછી 11 તારીખે દેવી દેવતાઓની વેશભૂષા પણ રાખવામાં આવેલ છે. તો આ જે બધી વેશભૂષાઓ છે એમાં કોઈ પણ બાલક બાલિકાઓ ભાગ લઈ શકશે. સાયકલ હરીફાઈ નથી, સાયકલ રાસ છે. એનો ઉદ્દેશ એકમાત્ર જ છે કે બાળકો સાયકલ પ્રત્યેનો લગાવ જે છે એ બતાવે. ન હોય તો એ લોકોને ઈચ્છા થાય, જેની પાસે નથી એ બી બાલિકાઓને જોઈને ઈચ્છા કરે કે મારે પણ સાયકલ ચલાવવી છે. તો બસ અમે બધા મિત્રો જે છે સાયકલ પ્રેમી છીએ, અમે સાયકલ ક્લબ ચલાવીએ છીએ. તો અમને એમ ઈચ્છા થઈ કે બાલિકાઓ, નાની નાની બાલિકાઓ જે છે, અને ખરેખર અમે 2 વર્ષથી કરી રહ્યા છીએ ત્યારે ઘણી બધી બાલિકાઓ ઉત્સાહ અને આનંદ સાથે સાયકલ રાસમાં જોડાય છે. છેલ્લા 22 વર્ષથી હું ને મારા મિત્રો અમે આ ગરબીનું સંચાલન કરી રહ્યા છીએ. વિપરીત સંજોગોમાં અમારા પાસે આ ગરબીનું સંચાલન આવ્યું છે અને ઘણી ચડાવ ઉતાર, ચડતી પડતી અમે જોઈ છે. અને ત્યારે અમે આવા સ્ટેજમાં પહોંચ્યા છીએ કે આ ગરબી જે છે પરંપરા એની કેમ જળવાય, કેમ જાળવીને રહે અને ખાસ કરીને નાના બાળકોમાં પણ ગરબીની પરંપરાનો કેમ ભાવ જાગે એવો પ્રયાસ અમે કરીએ છીએ. અને પેલો અમે જે કરતા કરતા એવું હતો કે એનો સમય 6થી 8 કરી નાખ્યો, કે 6થી 8 કરવાને કારણે નાની નાની બાલિકાઓ જે છે એ મોટી ગરબીમાં જઈ ન શકે અથવા મોડી મોડેથી શરૂ થાય તો ઊંઘી જતી હોય છે. ત્રીજું કારણ એવું પણ સામે આવ્યું કે એ મોટી ગરબીમાં મોટા મોટા છોકરાને જોઈને નાની નાની બાલિકાઓ હિંમત નથી કરતી કે અંદર ગરબે જવાની. ત્યારે અમારા ચોકની અંદર તમે જોજો કે નાની નાની બાલિકાઓ નિશ્ચિંત થઈને ડર રહિત પોતાના મોજથી, પોતાના આનંદથી ગરબી રમતી હોય છે. તો એ અમારો એમ થયો કે ના, નાની બાલિકાઓ જે રમે છે અને એને જોઈને જે આનંદ છે એ સાક્ષાત માતાજીના દર્શન કરવા જેવો જ હોય છે. બસ અમે આટલા છેલ્લા 20-22 વર્ષથી મારા મિત્રો અમે બધા ભેગા થઈને સંચાલન કરીએ છીએ ત્યારે ઘણા સખી દાતાઓનો સહયોગ મળે છે. ઘણા મિત્રો, બીજા નામી અનામી કેટલાય મિત્રો છે, એ બધા કહે છે કે તમે તમારું આયોજન છે બાલિકાઓ માટે ખૂબ સારી રીતે ચાલુ રાખો. પણ એના સાથે ઘણા બધા લોકો જે છે પોતે દરરોજ બાલિકાઓ માટે ગિફ્ટ દઈ જાય છે. છેલ્લા દિવસે પણ બાલિકાઓને થેલી ભરીને ગિફ્ટ અમે આપીએ છીએ. જે લોકો દઈ જાય છે એ બધો જ અમે બાલિકાઓને આપી દઈએ છીએ. છેલ્લા કેટલા વર્ષથી અમે કરી રહ્યા છીએ તો અમે ખાસ કરીને અમારે જે ગરબીની જરૂરિયાતની બધી વસ્તુ હતી, બધી જ વસ્તુ વસાવી લીધી છે. અમે કોઈ નાણાકીય વ્યવસ્થા કાયમી રાખી નથી. જેટલો જરૂર હોય એટલો જ લઈએ છીએ. કોઈ પણ વધારાનો ખર્ચ જે હોય એ અમે ભેગો કરતા નથી અને વધારાના રૂપિયા રાખતા નથી. ક્યારેક કોઈ મિત્રો પાસેથી ડોનેશન આવે ના આવે, પણ જે જરૂરી હોય એટલો બધો જ આવી જાય છે. તો માતાજીની કૃપા છે અને માતાજી આ જે ચોકની અંદર જે છે એ માતાજીનો જે ભાવ જે છે, માતાજીની મૂર્તિની અંદર જે ભાવ જે છે એ પણ જે છે ને એ સાક્ષાત હોય છે. તો આપ સૌ આવો, આ દર્શનનો લાભ કરવા જરૂરથી પધારો.